તમે કરવા દે ને તો.
નહીં કરવું હે.
હવે એમ કે છે કે આ કોમ ના કર્યું ને આટલું બધું પડ્યું છે અને મમ્મી લઈને જતા રહ્યા.
ભલે કહેતા, ભલે કહેતા, ભલે ચડતું હતું.
તારે બસ નહીં ગમે એ મોઢું ચડશે મમ્મી. પણ કરાવવું પડે બે દાડા અમારે કોમ કરાવે તો વાલા લાગે.
ના ના, બે દાડા રહેવા આયા બકા, આપણે પરુણા કહેવા, તાર મમ્મી જોડે શાંતિથી બેહવાનું.
હા. હમ.
આ પુત્રી કરે રહી, એનું ઘર છે, તારે કામવાળી બધું કામ કરી જાય અને પછી એને શું બીજું કામ આવે છે પાકમાં?
હમ. એ કશે પણ આપણે હવે કરાવવું પડે એમ. હમ. હમ.
આ પુત્રી કરે રહી બે જણી.
કરાવવું તો પડે હવે કહેશે કે જો.
ના ના, ભલે એ કહેતા ગમે તે, આપણે એક કાને સાંભળીને એક કાને કાઢવાનું.
હમ. કરાવશું સારા લાગે.
ના ના, સારું લાગેલું જ છે બેટા, તારે બે દાડે જ રહેવાનું છે, શું ઘણું હોય રહેવું છે.
હે મમ્મી, શું કહો ઈલાબેન ને?
કશું કીધું નથી બાપા.
આ કોતરો છો કે બે દાડા કોમ નહીં કરાવવાનું, બે દાડા
અમે તો અમારે
ના ના ભાઈ, હું તો કાંઈ બોલી નહીં.
રહેવું? પણ એવું નહીં કે એવું શીખવાડવાનું ના હોય મમ્મી. તો કોમ તો અમે તમારી દીકરી જેવી નહીં.
ના ના, હું શીખવાડતી નહીં. આ દીકરી જેવા છો તો દીકરી જેવા રાખે, પણ હું તો કોઈ દાડો ખોટું બોલી જ નથી.
હા, તો પછી છોડી માં વહુમાં શું કામ એવું કહો? પણ તમે અંદર હાથ
આપણે તો અંદર કેમ લઈ આવ્યા તમે?
હા, એ તો મારી જોડે વાતો કરાવવા બોલાઈ હતી મેં.
પકડીને જેમ લઈ આયા? તો પણ કોમ પડ્યો ઈશારો કરીને કઈ તો કરશે આ પૂતીઓ.
એ તો હવે આવે ને.
ના આવે રે, લઈને તો આવતા રે, આપૂતી કરશે.
ના ના, તમારે ઝઘડો કરવો તો કરી લો, મેં એને કશું કીધું નથી. ખોટી વેમ રાખશો નહીં અને તમારે કોણ ખોટા પડ્યા છે.
નેતાજી સાચું બોલજો, તમે
હે
કશું નહીં કે.
સાચું નહીં બોલો, તમારા મમ્મીનું જ ઉપરાણું લેશો.
ના ના, એવું નથી મમ્મી, મેં તો કીધું મમ્મી મને કરવા દે કોમ, તો મમ્મી કે એમને કે આપણે બે અહીંયા પછી કરશું.
હા, આ તો અમારામાં જીવ નહીં.
પણ કીધું હવે કરાવવું પડે કીધું સહેજ, પણ મમ્મી કે એમને કાલ તું જતી રહેવાની એમ સવારે, તો આપણે ઘડી વાત નહીં.
હા હા, પણ કાલ જતી રહ્યા તમને આઈને અઠવાડિયું થયું. ના ના, અઠવાડિયું વેલાસ ના આવી વાતો કરવાની, ભલે ના રહી કાલના, ભલે તમે
તો અઠવાડિયુંમાં અહીં રહી જ નથી. અમે તો કેટલા ગામ ફરે જો, પાટણ, થરા, પાદર, ભીલડી, એ બધા અમે મહેમાન ગતિ કરવા જઈએ.
તમે સાચી વાત, તમારે એવું નથી, પણ મમ્મી એવું મગજમાં નાખે છે.
હા, એટલે એ તો માં છે ને, માં ને ત્યાં દીકરી માં જોડે બે એમ.
પણ એટલે પણ એવું ના હોય એમ કે
હા, બે ઘડી બે.
આ બધા ભેગા થઈને છે
બધા ભેગા બે. હા એમ.
એટલે આમ
કામ કરતા
આલી
આપણે બે અમે મા દીકરી બે હોય
આવીએ પછી.
આલી પણ એની રસોઈ બનાવવા મદદ કરાય કદાચ.
વાતો કરતી. હા
હવે તમને કોમ ના કરાય શું અહીંયા ખજૂરાનો કોણ વોકો થઈ ગયો તમારે?
હા, મા દીકરી
પણ મમ્મી અમે એ કરતા જ અમે ચો સંધ્યા હું બેઠા હતા કેટલા અહીંયા મમ્મી પપ્પા આવ્યા તો બધાને ખવડાવી ના મેલે.
હા, કશું વાંધો નહીં બાપા, ભલે મારી છોડી બેઠો, ખવડાવવું પડે ને, તો બહુ છે ઘરની છે, એના ઘરે આવે છે ખવડાવવું પડે.
હા તો પછી હા તો ઈલાબેન કોઈ ના ના, પણ ઈલાબેન અહીંયા ઘરે કરતા નહીં કોમ
બે આ તો વિહમો હોય ને.
વીમો હોય સાચી વાત, પણ બધા ભેગા અમે એક કલાક ના બેહા જોડે. આવું બધું ના શીખવાડવાનું.
હા, પણ બકા
હવે તમારે તો ભગવાનનું નામ લેવાનું હોય, આવું બધું શું શીખવાડો?
હવે ભગવાનનું, હું તો કાયમ ભગવાનનું નામ જ લઉં છું, કોઈની ટીકા કરતી જ નથી, જૂઠું બોલતી જ નહીં કોઈ દાડો, અને તમારા વિશે કોઈ દાડો કોણ ભરવાવતી નથી.
હા પણ તમારે આ પણ ભવડાવતા નથી, પણ આજ અમને તો એવું લાગ્યું ને અમે સંધ્યા બે હોભળતા જ હતા.
ખોટા કોણ તમારા?
સંધ્યા આપણે હોભળતા હતા
અમે સાંભળ્યું હો, સાચું સાંભળ્યું, ખોટું નહીં.
સંધ્યા તમે શું ભેગું ડબલું કૂટવા મંડી પડે? ડબક ડબક
ચાલુ
ચો ડબલું કૂટ્યું.
ડબક ડબક
આપણું મમ્મી કે આપણું તમે એમ કયો.
હા, ડબલું છે નું કુટ્યું,
સાંભળ્યું નહીં,
જેઠાણીનું ઉપરાણું લ્યો
હું તો ખોટું પડી ગયું.
પણ એ ઉપરાણું કોઈનું નહીં લેતા, એ તો કોઈ દાડો લે એમ નહીં.
એમ અમારા પક્ષમાં નહીં રહો તો કઈ વાંધો નથી.
ના ના, હું તો સાંભળું ને એટલું મમ્મી કહું, બરાબર. ઘણી વાર શું આપણે કે આખી દેખી ખોટું હોય છે, બરાબર, આપણે એવું તો
હા, ખોટું
પણ
કહેતા
પડે, સાચી
અમે તો
નથી,
વાત.
હોભળ્યું ને જોયું ઈશારા.
પણ આ તો જોયું સાંભળ્યું એટલે વળી અંદર આવ્યા તો તમે વાતો કરતા હતા, વળી અમને જોઈને તમે બંધ થઈ ગયા.
કશું વાંધો નહીં, અમે વાતો
ના ના,
અને નણાદાને ને ભોજાઈને તો બેનપણીએ જેવી હોય
કરી, તમારે કોઈ કરી નથી. ખોટી વેમ ના રાખશો અને ખોટી વેમ ના રાખો,
ના ના, અમે તો કાંઈ એમ
ના ના, આપણે તો એવું
મોટું પેટ રાખો,
રાખતા નથી.
છે, આપણે જો એવું.
તારે આવડું પેટ રાખો.
જો એ લીલાબેન, અમે તો આવીએ તો શું કહે કે હાથો હાથ કામ કરે, જલ્દી આપણે કામ પતે, શાંતિથી આપણે
અને ફ્રી થઈ. અને
ના
બેસીએ, વાતો
આપણે જો
ના, અમે તો એવું નથી રાખતું.
કરીએ.
આમાં તો માને સંજય શું હતું, મેં તું કોમ પતી જાય ને તો ગોળો ખાવા જઈએ હતું કે નહીં? મેં તો ગોળો ખાઈએ રસ, મેં તો ફટાફટ પતાઈ જાય, જમવાનું પતી ગયું છે તો ફટાફટ પૂરું કરીને જઈએ, ગોળો ખાવા લઈ જઈએ.
કોઈ નહીં, હવે આપણે ફારી દઈશું. ના ના, અમે તો કરાવીએ છીએ, અમે કરાવીએ તો એ નહીં લેતા,
અને પરસ થોડી વાર કર તાર.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં,
અમારથી થાય એટલું કરાય.
અને આ તો જો
પણ આ તો ના
આટલું બધું મનમાં ના રાખો.
મહેમાનો ઘણા હતા એટલે કામ વધ્યું નહીં, તો
મનમાં નહીં
અને
આટલું કામ ક્યાં હોય છે?
મમ્મી.
કદાચ મેં મારી છોડીને કીધું તો તમને શું પેટમાં દુખ્યું?
હા, પણ તમે તમારા છોડીને કીધું, પણ છોડી અમે વહુને જીવતો હોય, વહુને જીવતો હોય, તમારે છોડીને કોઈ એક કોમ કરાય કોઈ એનું ઓલું હોકું નહીં થઈ જાય.
તમને પેટમાં શું દુખ્યું? તારે પેટમાં શું દુખ્યું તમને? એને ઘરે બાપડી કાયમ કરે જ છે.
પણ અહીંયા બંધાયેલું જ છે બધું.
તારે હવને ઘરે હવ નહીં કરતી?
હા, પણ કરે, પણ મમ્મી આ તો
તમે તમારા પિયર જો તમે નહીં બેહતા?
જો અમે તો પિયર જન તો અમારે તો માથે જ હોય, અમારે તો તમારો છોકરો ખાતો જ નહીં કોઈના હાથનું.
તારે તમે તમારા પિયર નહીં બેહતા? જેઠાણી ભેગા મંડી પડ્યા હો.
પિયર જાય એટલે હાથો હાથ ભાભીનું કામ કરાવે, જલ્દી પતી જાય, બેસી શાંતિથી.
હા, કરાવવું પડે, નકે તો આ જમાનામાં કોઈને ગમીએ નહીં.
અચ્છા, મેં મમ્મીને જ કીધું કે હે ને ઘડી બેસ કે આપણે.
હા,
હા તો વાંધો નહીં, હાલો હવે હાથો હાથ કામ કરાવી દો, બધું પતી જાય, શાંતિ
ના ના, પછી બધા બે હવે ઉભા તો હેડો.
હવે વળી પાછી બાપડી લઈ જવાના.
બેસી તો ગોળા ખાવા જઈએ.
હા, હેડો.
હાલો
આવી ભોજી હોય જો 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 જો
ના, માળા કરો, માળા માળા કરો, માળા.
એ તમે હાલો, આપણે શાંતિથી છે ને કામ પતાવીએ અને પછી જઈએ ગોળા ખાવા.
જો જો આટલું પડ્યું ને તમારે અહીંયા જઈને બેહાડી તમારું જો.
આ જો ગોળો ખાવા આવી મને હવે બેહાય,
ઉંમર થઈ ને એટલે થોડું એવું હોય એને મનમાં કે દીકરી મારી જોડે બે.
પણ એને સમજાવજો, આવો સ્વભાવ ના રાખ્યો.
હા, એ તો હું સમજુ, એ તો હોય તો ઉંમર
ભગવાનની માળા લેવા નોમનું નોમ લે હવે, બરોબર.
ના ના, એ તો રે છે નહીં.
હવે આજે જ કામ બધું.